મિત્રો, જરા વિચારો, એક વૃદ્ધ સ્ત્રીની, જેની ઉંમરની લકીરોથી ભરેલો ચહેરો હજુ પણ અનોખી સાદગી અને શાંતિ ધરાવે છે. તેણે આખી જિંદગી દરેક પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ આપ્યો. તેની એક નાની ઈચ્છા હતી, માથે બિંદી મૂકવાની. પરંતુ જ્યારે તેનો પતિ બિંદી લેવા બજાર ગયો ત્યારે તેના ખિસ્સામાં માત્ર 10 રૂપિયા હતા. તેની આંખોમાંથી આંસુ નીકળી પડ્યા અને તેણે કહ્યું, મારી ઔકાત નથી આ ખરીદવાની. પરંતુ આ વાર્તા અહીં પૂરી થતી નથી. આગળ જે બન્યું તેણે આખા ગામને રડાવી દીધું અને એક એવી મિસાલ બનાવી જેને આજે પણ લોકો યાદ કરે છે. આખરે તે ઘટના શું હતી? જાણવા માટે વાર્તાના અંત સુધી જરૂર વાંચો. મિત્રો, સૂર્યનગર ગામની બાજુમાં એક નાની ઝૂંપડીમાં સૂર્યકાંતજી અને તેમની પત્ની ચંચળાદેવી રહેતા હતા. સૂર્યકાંતજી, જે હવે 68 વર્ષના હતા, એક સમયે ગામના સૌથી મહેનતુ ખેડૂતોમાંના એક હતા. તેમના ખેતરોમાં લહેરાતી પાકો ગામ લોકો માટે ઉદાહરણ હતી, પરંતુ ઉંમર અને આર્થિક તંગીએ તેમને હવે ખેતરોથી દૂર કરી દીધા હતા. તેમની ઝૂંપડીમાં એક જૂની ખાટ, થોડા માટીના વાસણો અને એક નાનું પૂજાઘર હતું, જ્યાં ચંચળાદેવી દરરોજ સવારે દીવો પ્રગટાવતી. એક સવારે ચંચળાદેવી ચૂલા પર ચા બનાવી રહી હતી. તેનો ચહેરો, જે ઉંમરની લકીરોથી ભરેલો હતો, તેમ છતાં અનોખી સાદગી અને શાંતિ ધરાવતો હતો. સૂર્યકાંતજી, ચા તૈયાર છે, તેણે ધીમા અવાજે કહ્યું, એક માટીના કુંડામાં ચા રેડતા. સૂર્યકાંતજી, જે ખાટ પર બેસીને ખેતરો તરફ જોઈ રહ્યા હતા, તેમણે જવાબ આપ્યો, હા, બસ આવું છું. ચંચળાના અવાજમાં એક ઊંડી ઉદાસી હતી, જાણે તે ખેતરોમાં પોતાની ખોવાયેલી યુવાની શોધી રહ્યા હોય.
શું વિચારો છો? ચંચળા દેવીએ હળવી સ્મિત સાથે પૂછ્યું. કંઈ નહીં, બસ વિચારું છું કે આ વખતે પાક સારો થશે, અર્જુનને પણ થોડી રાહત મળશે, સૂર્યકાંતજીએ જવાબ આપ્યો. અર્જુન સૂર્યકાંતજી અને ચંચળાદેવીનો એકમાત્ર દીકરો હતો. તે ગામમાં ખેતીની સાથે નજીકના નગરમાં અનાજનો નાનો મોટો વેપાર કરતો હતો. તેના લગ્ન રિયા સાથે થયા હતા, જે શહેરમાંથી ભણેલી ગણેલી હતી. રિયાને ગામની સાદગી અને પરંપરાઓ જૂની લાગતી હતી. તે અવારનવાર સૂર્યકાંતજી અને ચંચળા દેવીની સાદગી પર ટોણા મારતી, જેનાથી ઘરમાં તણાવ રહેતો. એ દિવસે બપોરે ચંચળા દેવીએ અચાનક સૂર્યકાંતજીને કહ્યું, સાંભળો, ફેરીવાળા પાસેથી એક બિંદી લઈ આવજો. પૂજા માટે કુમકુમ તો છે, પણ મન થાય છે કે માથે બિંદી મૂકું. સૂર્યકાંતજીએ પોતાની પત્ની તરફ જોયું. ચંચળા દેવીએ કદાચ જ કોઈ ઈચ્છા વ્યક્ત કરી હતી. આ નાની માગણી સાંભળીને સૂર્યકાંતજીનું હૃદય ભરાઈ આવ્યું. ઠીક છે ચંચળા, આજે જ લઈ આવીશ, તેમણે વચન આપ્યું. બપોરે સૂર્યકાંતજી ગામના બજાર તરફ નીકળી ગયા. બજારમાં રાહુલ, એક ફેરીવાળો, પોતાની ટોપલી લઈને બેઠો હતો. તેની ટોપલીમાં રંગબેરંગી બિંદીઓ, ચૂડીઓ અને નાની મોટી ચીજો હતી. સૂર્યકાંતજીએ એક લાલ બિંદી પસંદ કરી અને ભાવ પૂછ્યો.
20 રૂપિયા, રાહુલે જવાબ આપ્યો. સૂર્યકાંતજીએ પોતાનું ખિસ્સું ટટોળ્યું. તેમની પાસે માત્ર 10 રૂપિયા હતા. તેમણે વિચાર્યું કે કદાચ અર્જુન કે રિયા પાસેથી થોડા પૈસા માંગી લઈએ. તેઓ ઘરે પાછા ફર્યા અને રિયાને કહ્યું, દીકરી, 20 રૂપિયા આપ, ચંચળા માટે બિંદી લાવવાની છે.
રિયા, જે તે વખતે આંગણામાં કપડાં સૂકવી રહી હતી, તેણે ટેઢી નજરે સૂર્યકાંતજીને જોયું. બુઢાપામાં બિંદી મૂકશે? અને 20 રૂપિયા હું ક્યાંથી લાવું? ઘરમાં તો ખાવાના લાલા પડ્યા છે. તેનો અવાજ તીખો હતો. સૂર્યકાંતજી ચૂપ રહી ગયા. તેમનું હૃદય તૂટી ગયું, પરંતુ તેમણે કંઈ ન કહ્યું. તેઓ ચંચળા પાસે પાછા ગયા અને બોલ્યા, ચંચળા, ફેરીવાળો ચાલ્યો ગયો. તું પૂજા ઘરમાંથી કુમકુમ લઈ લે, એ જ મૂકજે. ચંચળાએ હળવેથી માથું હલાવ્યું અને સ્મિત આપ્યું, ઠીક છે સૂર્યકાંતજી, કુમકુમ જ બરાબર છે. પરંતુ તે રાત્રે ચંચળા દેવીની તબિયત અચાનક બગડી. ગામના વૈદ રમેશ ચૌધરીને બોલાવવામાં આવ્યા, પરંતુ તે કંઈ ન કરી શક્યા. સવાર થતા પહેલા ચંચળા દેવીએ અંતિમ શ્વાસ લીધો. સૂર્યકાંતજી, અર્જુન અને રિયા આઘાતમાં હતા. ગામમાં ખબર ફેલાઈ અને લોકો સૂર્યકાંતજીના ઘરે એકઠા થવા લાગ્યા. ચંચળા દેવીની અંતિમ યાત્રાની તૈયારી શરૂ થઈ. ગામની પરંપરા હતી કે મૃત સુહાગનને દુલ્હનની જેમ શણગારવામાં આવે. રિયાએ કદાચ પોતાના વર્તન પર પશ્ચાતાપ કરતા ચંચળાના માથે બિંદી મૂકી, પરંતુ જ્યારે સૂર્યકાંતજીએ આ જોયું, તેમની આંખો ભરાઈ આવી. તેમણે બિંદી દૂર કરી નાખી અને બોલ્યા, મારી ઔકાત ન હતી બિંદી ખરીદવાની. હું મારી ચંચળાને કુમકુમ જ મૂકીશ. અર્જુને પોતાના પિતા તરફ જોયું અને કહ્યું, પિતાજી, તમે આ શા માટે કર્યું? મા તો સુહાગન હતી. સૂર્યકાંતજીએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, અર્જુન, તારી માની દરેક ઈચ્છા મેં પૂરી કરી, પરંતુ આ બિંદીની ઈચ્છા અધૂરી રહી ગઈ. હવે હું તેને એ જ કુમકુમ મૂકીશ જે તેણે જીવતા મૂક્યું હતું. સૂર્યકાંતજીએ પૂજાઘરમાંથી કુમકુમ લીધું અને ચંચળાના માથે મૂક્યું. પછી તેમણે તેની અર્થીને ખભો આપીને ગામના સ્મશાન તરફ ચાલવા લાગ્યા.
ગામના લોકો, જેઓ આ બધું જોઈ રહ્યા હતા, ભાવુક થઈ ગયા. ચંચળાદેવીના માથે સૂર્યકાંતજીએ જે કુમકુમ મૂક્યું હતું, તે રિયાએ મૂકેલી બિંદી દૂર કરીને, એ માત્ર એક રંગ ન હતો. તે તેમના પ્રેમ, તેમની સાદગી અને અસંખ્ય બલિદાનોનું પ્રતીક હતું, જે તેમણે એકબીજા માટે આપ્યા હતા. સૂર્યનગર ગામની હવામાં એક વિચિત્ર શાંતિ હતી. ચંચળા દેવીની અર્થીને સ્મશાન લઈ જતી વખતે સૂર્યકાંતજીની આંખોમાં આંસુઓનો પ્રવાહ હતો, પરંતુ તેમના પગલાં અડગ હતા. ગામના લોકો, જે તેમની પાછળ ચાલી રહ્યા હતા, મૌન હતા. સ્મશાનમાં જ્યારે ચંચળા દેવીની ચિતાને અગ્નિ આપવામાં આવી, સૂર્યકાંતજી ચૂપચાપ ઊભા રહ્યા. તેમની આંખો લાલ હતી, પરંતુ ચહેરો શાંત હતો. ગામના મુખિયા રમેશ ચૌધરીએ તેમના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, સૂર્યકાંતજી, ચંચળાદેવી હવે ભગવાન પાસે છે. તમે તેને સાચા હૃદયથી વિદાય આપી. સૂર્યકાંતજીએ ફક્ત માથું હલાવ્યું. તેમના મનમાં એક જ વાત ગૂંજતી હતી, હું તારી બિંદીની ઈચ્છા પૂરી ન કરી શક્યો, ચંચળા. ઘરે પાછા ફરતા સૂર્યકાંતજીએ પોતાને ચંચળાદેવીના પૂજાઘરમાં બંધ કરી દીધા, જ્યાં ચંચળાદેવી દરરોજ સવારે દીવો પ્રગટાવતી હતી. હવે ત્યાં ફક્ત શાંતિ હતી.
સૂર્યકાંતજીએ કુમકુમની નાની ડબ્બી ઉપાડી અને તેને હૃદય સાથે ચાટી લીધી. આ એ જ કુમકુમ હતું જે ચંચળાદેવીએ પોતાના અંતિમ દિવસે મૂક્યું હતું. અર્જુન અને રિયા પણ ઘરમાં હતા, પરંતુ બંને વચ્ચે એક વિચિત્ર અંતર હતું. રિયાનો ચહેરો શરમ અને અપરાધ ભાવથી ભરેલો હતો. તેણે ચંચળાના માથે બિંદી મૂકી હતી, એ વિચારીને કે કદાચ તે પોતાના કઠોર શબ્દોનો પ્રાયશ્ચિત કરી શકશે. પરંતુ સૂર્યકાંતજીએ બિંદી દૂર કરીને કુમકુમ મૂકવું તે તેમના માટે ઊંડા ઘા જેવું હતું.
અર્જુને રિયાને કહ્યું, તે માને બિંદી શા માટે મૂકી? તને ખબર હતી કે પિતાજી આ સહન નહીં કરે. રિયાએ માથું નમાવીને જવાબ આપ્યો, મને લાગ્યું કે કદાચ હું મારા શબ્દોનો બોજ હળવો કરી શકું. મેં માને ક્યારેય સન્માન ન આપ્યું. અર્જુન, મેં હંમેશા તેમને બોજ ગણ્યા. અર્જુને ઊંડો શ્વાસ લીધો. રિયા, તે જે કર્યું તે બદલી ન શકાય, પરંતુ હવે આપણે પિતાજીનો સાથ આપવો પડશે. દિવસો પસાર થતા ગયા, પરંતુ સૂર્યકાંતજીનું દુઃખ ઓછું ન થયું. તેઓ દરરોજ સવારે ચંચળાદેવીના પૂજાઘરમાં બેસતા, કુમકુમની ડબ્બી હાથમાં લઈને કલાકો સુધી મૌન રહેતા. ગામના લોકો તેમની પાસે આવતા, તેમને સાંત્વના આપતા, પરંતુ સૂર્યકાંતજીનું મન ક્યાંક બીજે હતું. એક દિવસે પડોશની શાંતિ દીદીએ સૂર્યકાંતજીને કહ્યું, સૂર્યકાંતભાઈ, ચંચળા ભાભીનો પ્રેમ તમારા હૃદયમાં હંમેશા રહેશે, પરંતુ હવે તમારે આગળ વધવું પડશે. સૂર્યકાંતજીએ જવાબ આપ્યો, શાંતિ, ચંચળા મારા માટે ફક્ત પત્ની ન હતી, તે મારી શક્તિ હતી, મારો વિશ્વાસ હતો. મેં તેની એક નાની ઈચ્છા પૂરી ન કરી. હવે હું ઈચ્છું છું કે તેની યાદને આ ગામમાં અમર કરી દઉં.
શાંતિ દીદીએ ઉત્સુકતાથી પૂછ્યું, કેવી રીતે ભાઈ? સૂર્યકાંતજીએ કહ્યું, હું ચંચળા માટે એક નાનું સ્મારક બનાવીશ, જ્યાં દરેક સુહાગન સ્ત્રી કુમકુમ ચઢાવી શકે અને પ્રેમની મિસાલ જોઈ શકે. આ વિચાર ગામમાં આગની જેમ ફેલાયો. રમેશ ચૌધરીએ પંચાયત બોલાવી અને સૂર્યકાંતજીના વિચારનું સમર્થન કર્યું. ગામ લોકોએ મળીને ચંદો એકઠો કરવાનું શરૂ કર્યું. અર્જુને પણ પોતાના વ્યાપારમાંથી થોડા પૈસા ઉમેર્યા. પરંતુ રિયા, જે અત્યાર સુધી મૌન હતી, એક દિવસ સૂર્યકાંતજીની સામે આવી અને બોલી, પિતાજી, હું આ સ્મારક માટે મારી બધી જ જમાપૂંજી આપવા માંગુ છું. સૂર્યકાંતજીએ રિયા તરફ જોયું. તેની આંખોમાં પશ્ચાતાપ સ્પષ્ટ દેખાતો હતો. તેમણે કહ્યું, દીકરી, પૈસા નહીં, તારું મન જોઈએ. ચંચળાએ ક્યારેય પૈસાની પરવા ન કરી. તે ઈચ્છતી હતી કે આપણે બધા એકબીજાનું સન્માન કરીએ. રિયાની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, પિતાજી, મેં માને ક્યારેય ન સમજી. મેં હંમેશા તેમને ટોણા માર્યા, પરંતુ હવે હું ઈચ્છું છું કે તેમની યાદને મારા હૃદયમાં બેસાડું. મને માફ કરી દો. સૂર્યકાંતજીએ રિયાનો હાથ પકડ્યો અને કહ્યું, ચંચળાએ તને હંમેશા પોતાની દીકરી ગણી. તે તારાથી ક્યારેય નારાજ ન હતી. થોડા મહિનાઓ પછી ગામની વચ્ચે એક નાનું સ્મારક તૈયાર થઈ ગયું. તે એક સાદું બાંધકામ હતું, જેના પર એક પથ્થર પર લખેલું હતું, જેના પર એક પથ્થર પર લખેલું હતું, ચંચળા દેવીની સ્મૃતિમાં પ્રેમ અને સાદગીની મિસાલ.
સ્મારકની સામે એક નાનું મંદિર હતું, જ્યાં એક કુમકુમની ડબ્બી રાખવામાં આવી હતી. દરેક સુહાગન સ્ત્રી જે ત્યાં આવતી, કુમકુમ ચઢાવતી અને પોતાના પતિની લાંબી ઉંમરની પ્રાર્થના કરતી. ઉદ્ઘાટનના દિવસે સૂર્યકાંતજીએ પ્રથમ કુમકુમ ચઢાવ્યું. તેમની આંખો ફરી નમ હતી, પરંતુ આ વખતે તેમાં એક સુકૂન હતું. ગામના લોકો એકઠા થયા હતા અને રમેશ ચૌધરીએ કહ્યું, સૂર્યકાંતજી અને ચંચળા દેવીની પ્રેમકથા આપણા ગામનો ઝવેર છે. આ સ્મારક આપણને શીખવે છે કે પ્રેમ પૈસાથી નહીં, હૃદયથી થાય છે. રિયાએ પણ સ્મારકની સામે માથું ટેકવ્યું. તેણે ચંચળાદેવીની તસવીર જોઈ અને મનમાં કહ્યું, માં, મેં તમને ગુમાવ્યા પછી તમારું મૂલ્ય સમજ્યું. હવે હું વચન આપું છું કે તમારા સૂર્યકાંતજીને ક્યારેય એકલા નહીં છોડું. અર્જુને પોતાના પિતાને ગળે લગાવ્યા અને કહ્યું, પિતાજી, માની આત્મા હવે શાંતિમાં હશે. તમે તેમની યાદને અમર કરી દીધી. સમય પસાર થતો ગયો. સૂર્યનગર ગામમાં ચંચળાદેવીનું સ્મારક એક તીર્થસ્થળ બની ગયું. નવી નવેલી દુલ્હનો ત્યાં કુમકુમ ચઢાવવા આવતી અને વૃદ્ધ દંપતીઓ પોતાની યુવાનીની યાદો તાજી કરતા. સૂર્યકાંતજી દરરોજ સવારે સ્મારક પર જતા અને કુમકુમ ચઢાવતા. તેમના ચહેરા પર હવે શાંતિ હતી. રિયાએ પોતાનું વર્તન સંપૂર્ણ બદલી નાખ્યું. તે હવે ગામની સ્ત્રીઓ સાથે મળીને કામ કરતી અને સૂર્યકાંતજીનું ધ્યાન રાખતી. તેણે અર્જુન સાથે મળીને એક નાની શાળા શરૂ કરી, જ્યાં ગામની છોકરીઓને ભણાવવામાં આવતી. તેણે શાળાનું નામ રાખ્યું ચંચળા વિદ્યા મંદિર. એક દિવસે સૂર્યકાંતજીએ રિયા અને અર્જુનને બોલાવ્યા અને કહ્યું, દીકરા, દીકરી, તમે મારી ચંચળાની યાદને જીવંત રાખી. હવે હું શાંતિથી મારો આખરી શ્વાસ લઈ શકું છું. રિયાએ રડતા કહ્યું, પિતાજી, તમે હજુ અમને છોડીને ન જઈ શકો. માની જેમ તમે પણ અમારા માટે અમૂલ્ય છો. સૂર્યકાંતજીએ સ્મિત કરીને કહ્યું, ચંચળા મારી સાથે છે, દરેક પળે, અને હવે તમે બંને પણ મારી સાથે છો. આ કહીને સૂર્યકાંતજીએ પોતાની આંખો હંમેશ માટે બંધ કરી દીધી. સૂર્યનગર ગામમાં સૂર્યકાંતજી અને ચંચળાદેવીની પ્રેમ કહાની એક મિસાલ બની ગઈ. દર વર્ષે સ્મારક પાસે એક મેળો ભરાતો, જ્યાં લોકો કુમકુમ ચઢાવતા અને પ્રેમની વાર્તાઓ સંભળાવતા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? તમારા વિચારો ટિપ્પણીમાં જરૂર જણાવો. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સમર્થન આપો, જેથી અમે આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જય હિન્દ.